હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જશે. તો મસ્ત મજાનો આપણો વ્લોગ થઈ ગયો અત્યારે બપોરના બાર વાગે સ્ટાર્ટ, કેમ કે ઘણું બધું કામ હતું અને બીજા નંબરમાં આગલો વ્લોગ છે અત્યારે એડિટિંગ કર્યો અને અત્યારે અપલોડ કર્યો એટલે થોડીક વાર લાગી ગઈ. ને આ મારા કામ કહેવાય દોસ્તાર આ રે નહીં, જો ફટાક અહીંયા આવીને ફટાક્યા જોઈ લે. તને નથી લઈ દીધા એલા?
નહીં.
એટલા ભાઈ આવાજ છે. ઓલો સ્કાય શોટ છે, ઓલો સ્કાય શોટ,
લ્યો.
આંધી તુફાની, જો જો આંધી તુફાની. હે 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 હે. તો મસ્ત મજાની ભૂખ પણ લાગી હે પેલા, કેમ કે માવો ખાધો હે, માવો સવાઈ જાય પછી મસ્ત મજાની ભૂખ લાગી હે તો ખાઈ લઈએ, પછી ત્યારબાદ જઈએ.
એનો વીઆઈપી. આ રેટ કા કાઢ નાખો.
હમ હમ
એનો રેટ ક્યાં?
હમ ચાલો કન્ટિન્યુ, કેમ કે હજી જવું હોય મહેશભાઈ દુકાને, કેમ કે ત્યાં જવાનું છે, ચોપડા પૂજન છે ત્યાં. અને મસ્ત મજાનું વાતાવરણ છે ને આપણી પાસે લુગડાની જોડી છે એક જ હવે, તો લઈ દઈ તો સારું, કેમ કે લુગડાની જોડી એક જ છે હવે. અને કેટલા દી જો આજ ધનતેરસ થઈ ગઈ. આ તો પહેલાં તો એ કહી દઉં, આજ બધાને ધનતેરસની શુભકામનાઓ. તમારા ઘરમાં બહુ મોટું ધન આવે અને ધનનું વરસાદ થાય. તો મસ્ત મજાનું વાતાવરણ છે, તડકો પડે છે ખૂબ જ. આજ તો હજુ ઓછો છે, કાલ બહુ હતો. આપણું બધું હોય તો આ હું શું કહેતો હતો, આ જો ત્રણ દિવસ લુગડા પહેરવાના હોય નવા. જો આજ ધનતેરસ છે તો આજ તો ન પહેરીએ તો હજી કંઈ વાંધો નહીં, કેમ કે ધન હોય તો લુગડા પહેરીએ નવા, છે જ નહીં તો ક્યાંથી પહેરીએ. તો હજી કાલનો દી કંઈ નથી. વીસ તારીખે કામ છે દિવાળી, એકવીસ તારીખે ઓલું કામ કહેવાય બેસતું વરસ, અને ત્રેવીસ તારીખે ઓલા બાવીસ કા ત્રેવીસ તારીખે લગભગ ઓલી છે કામ કહેવાય ભાઈ બીજ. તો દરિયા જવું પડશે, તે દી લુગડા ન નવા પહેરવાના, તે દી શર્ટ ટી શર્ટ પહેરવાનું હોય, કેમ કે તે દીનો વ્લોગ આવશે એક નંબર, તમે જોવાનું ભૂલતા નહીં. ચાલો મસ્ત મજાનું આફ્ટરનૂન થઈ ગયું ને હવે જાય મહેશભાઈની દુકાન સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાનો દુકાને પૂગી ગયો હું. નાય કરવાની પૂજા, પણ પૂજા તો એની ઘેરે હોય તો પૂજા ગોતવા જાય આડી ઘડીક રહીને. કા કેવાની પૂજા કરવાની છે લા? હા, કેવાની પૂજા કરવાની?
ધનતેરસની લક્ષ્મી.
લક્ષ્મીની પૂજા કરવાની છે ને અહીં પૂજા છે નહીં, તો પૂજા વાળી ગોતવા જાય, પછી ઓલી ટંકોળી ગોતવા જવી પડશે, તો લગભગ ગોર બાપા લેતા આવી. તો મસ્ત મજાની પૂજા ગોતતા આવીએ. એટલે પૂજા કેવી આમ ધોરી આવે તો હાલ છે, કારી ગમે એવી પૂજા હાલ છે.
ગમે એ હાલે.
તો હાલો અમે પૂજા અમે હું ને ગોપલો બે ગોતતા આવીએ. રેડી? હાલ આપણે ઓલી ફોર વ્હીલ કાઢતો. ચાલો મસ્ત મજાની પૂજા ગોતી આવીએ, પછી મળીએ. તો હાલો કન્ટિન્યુ.
મસ્ત મજામાં મમ્મીને મૂકીને આવી ગયો ઘરે ને માવા દેતા ભૂલી ગયો. તો પાછા માવા દેવા જવા પડશે. ચાલો કન્ટિન્યુ. મજાનો મૂકીને આવતો રહ્યો તો ને પાછા માવા દેવા જવા પડ્યા. બોલો, ને ઉપરથી એટલો તડકો પડે છે ને, આખું મગજ ગરમ કરી દીધો. તો પણ કઈ વાંધો નહીં, દેવા તો જવા જ પડે એમ હતા. તો દી આવ્યો હું મસ્ત મજાનો. ના તડકો તો જો બાપા બાપા, બહુ મસ્ત મજાનો તડકો પડે છે. ચાલો કન્ટિન્યુ, કેમ કે આપણે હજી ઘણું બધું કામ છે. ટાણાના
મસ્ત મજાના ખરેડા મસ્ત મજાનો મમ્મીને લેવા નીકળી ગયો અને એ જો હાલીને આવે, જો દેખાય, જો જો એ હાલીને આવે, જો હાલીને આવે, જો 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 જો. ચાલો મસ્ત મજાનો લઈને નીકળી જાઓ ઘર સાઈડ સીધા. હાલો મસ્ત મજાનો નાસ્તો કરીએ. અત્યારે ખાઈએ ઊંધિયું, અમારી ભાષામાં ઊંધિયું કહેવાય આને. તમે ત્રણેય નાસ્તો કરીએ, મસ્ત મજાનો નાસ્તો કરી લો ને. હું શરદી થઈ ગઈ તો જરાક તીખું ખાય તો હું મટી જાય ને. તારી એકને દાન કરી દીધું વાળી પાંચ રૂપિયાનું.
મસ્ત મજાનું કામ કહેવાય, ગુડ નાઇટ થઈ ગયું. નાઇટ એટલે કે સાંજે પડી ગઈ અને હવે જમવાનું થઈ ગયું હોય તૈયાર, તો હવે જમી લે મસ્ત મજાનું. હવે આપણે અહીં લોક કરી નાખીએ પૂરો. હા, તો પહેલાં કહી દઉં કે પૂજા અમે ગોતતા આવ્યા હતા, જરાક નેમણી મેણી હતી પણ હાલી ગઈ પૂજામાં, એટલે તો પણ કંઈ વાંધો નહીં, મજાક કરું હું. તો હવે અહીં કરી નાખીએ આપણે લોક પૂરો, કેમ કે જમીને હવે જવું આપણે મહેશભાઈની દુકાને, કેમ કે હવે અહીંયા આપણે અડ્ડો બેહાડવાનો હોય, કેમ કે અડ્ડો તો ત્યાં હે અત્યારે આવી જાય ચાર પાંચ જણા. સ્પેશિયલ શું કરવા, ફ્રી ફાયર ફ્રી ફાયર એટલે એવું કરવાનું હોય. તો અહીં વ્લોગ કરી નાખીએ પૂરો. અને જો આપણા વ્લોગ્સમાં મજા આવી ગઈ હોય તો પહેલી વાત તો એ કે લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે કરી નાખું, તો અહીં વ્લોગ કરી નાખું પૂરો. તો હર હર મહાદેવ. હાલો મળીએ એક નવા ન્યૂ વ્લોગ્સમાં. તો હવે તો યાર બંધ કરો, પૂરો થઈ ગયો. ચાલો હર હર મહાદેવ.